એવી જ રીતે રોશની વિભાગની ઓગણપચાસ ફરિયાદો હતી એમાંથી ઓગણપચાસનેજમેન્ટની ઓગણ ચાલીસ હજાર ચારસો ને પચીસ ફરિયાદોની સામે ઓગણચાલીસ હજાર બસો છોતેર ફરિયાદો નો નિકાલ બાકીની ફરિયાદો પેન્ડિંગ છે આવી રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ફરિયાદો હોય વોટર વર્ષની ફરિયાદો હોય ડ્રેનેજ ની ફરિયાદો હોય મૃતક પ્રાણીઓની ફરિયાદો હોય મૃતક પ્રાણીઓ દસ હજાર ને ચુમ્માલીસ એની સામે દસ હજાર ને દસ ચોત્રીસ મૃતક પ્રાણીઓની ફરિયાદ એનો અર્થ એવો છે કે ગઈકાલે એક જ દિવસમાં ચોત્રીસ ફરિયાદો પેનની એક જ દિવસની ચોત્રીસ ફરિયાદો પેન્ડ હોય એવું પ્રાથમિક દ્રશ્ય દેખાડ્યું મોટામાં મોટું બાંધકામમાં ભર્યો ફરિયાદો હોવા છતાં બાંધકામનું કામ નથી થયા અઢાર હજાર ચારસો ને બેતાલીસ ફરિયાદો ની સામે સોળ હજાર સાતસો ને ત્રેવીસ ફરિયાદો નીકળ્યો સત્તરસો વધારેમાં વધારો બાંધકામની સત્તરસો ને ઓગણીસ ફરિયાદ નો ગઈકાલની સાંજ સુધીમાં પેન્ડિંગ છે આ એ બતાવે છે કે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોએ ફરિયાદો સોલ્વ કરવા કરતા દરરોજ નવા નવા ગતકડા કાઢી લોકોને માઇન્ડ વોશ કરે છે લોકોના મગજ બીજે ડાયવર્ટ કરી રહ્યા છે એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ દરેક લોકો આવ્યું કરી રહ્યા છે આની સામે આપણે જોઈએ દબાણ હટાવની ફરિયાદ સાત છે

ફરિયાદો આજની તારીખમાં પેન્ડિંગ છે એ બતાવે છે ક્યાંક ને ક્યાંક મફતિયા ફરિયા બની જવાના છે ક્યાંક વધારાનું બાંધકામ બની જવાનું છે ક્યાંક દબાણ થઈ જવાનું છે પણ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ પણ જાગતો રાજકોટના કમિશનર તો ફક્ત ભાજપનું પીઠું એવું કામ કરી રહ્યા છે હાલમાં પણ કારણ કે ભાજપના કાર્યક્રમમાં જાય છે પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લોકોના કામ કરવા આવવા માટે એમની પાસે સમય પણ નથી આટલી ફરિયાદો નિકાલ માટે મારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને સીધું પૂછવું છે કે ચાર લાખ ને હજાર જેવી ફરિયાદો આવતી હોય એ બતાવે છે ક્યાંક ને ક્યાંક તમારી ખામી છે ક્યાંક ને ક્યાંક તમારી કામગીરી કરવાની સિસ્ટમ ખોટી છે અથવા કામગીરી સમયસર થતી નથી અને ભાજપના મિત્રોને ને મારે વિનંતી સાથે કેવું છે કે હવે વર્ષ પણ તમારા પાંચ પૂરા થયા છે બે મહિના બાકી છે મહેરબાની કરી નાના માણસો મધ્યમ લોકો ગરીબ માણસો ના જે રીતે તમે કામ કરી રહ્યા છો એ કામ સારી રીતે કરો અને લોકોની અંદરની જે આતાડી રહી તમને આશીર્વાદ આપે એવું કઈ કરો હકીકત માં આપે એવું તો લાગતું નથી પરંતુ હું એવું ઈચ્છું કે આપ શ્રી કઈક કરશો એવી અપેક્ષા સાથે જાહેર